હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી gujarati food recipes ચેનલમાં. તો આજે આપણે બનાવશું સીંગદાણાનું ચાટ. તો એના માટે આ કાચા સીંગદાણા લીધા હતા, એને મેં આ પાણીમાં પલાળી દીધા છે. એક કપ આપણે સીંગદાણા છે, મોટા એક કપ જેટલા. એક વાટકીનું માપ લ્યો તો એક વાટકી જેટલા બિયા છે. ત્રણથી ચાર કલાક એને પાણીમાં પલાળીને લીધા છે, તો એકદમ સરસ આ પલળી ગયા છે. એક આપણે આ ઝીણું કાપેલું મરચું છે, મોરું મરચું છે, લીંબુ જોશે આપણે એમાં, લીલી ધાણા છે, કાકડી છે, આપણે એને પણ ઝીણી કાપી લીધી છે, ડુંગળી જોશે આપણે, ટમેટું છે અને મસાલામાં આપણે કાલા નમક છે, ચાટ મસાલો છે, લાલ મરચું પાવડર છે, શેકેલા જીરાનો પાવડર છે અને મરી પાવડર છે. તો આપણે આ બિયાને પહેલાં આ પાણી કાઢીને બાફવા મૂકશું. તો આપણે આ સીંગદાણાને કુકરમાં લઈ લેશું. આપણે એમાં પાણી એડ કરશું, એક ગ્લાસ જેટલું પાણી એડ કરશું. આપણે એમાં અડધી ચમચી મીઠું એડ કરશું આપણે બાફવામાં. હવે આપણે આને ઢાંકણ ઢાંકીને ચારથી પાંચ વિસલ વગાડી લેશું. એકદમ સરસ બાફાઈ જવા જોઈએ આપણે સીંગદાણા. તો આપણે પાંચ વિસલ વગાડી લેશું. તો આપણે કુકરને પાંચ વિસલ વગાડીને આપણે આ વાસણમાં કાઢી લીધા હતા. એકદમ સરસ બિયા આપણા બફાઈ ગયા છે. આપણે આનું પાણી નિતારી લીધું છે. હવે આપણે એક મોટા બાઉલમાં એને એડ કરીને બધું આપણે મિક્સ કરશું. તો આ એક બાઉલ જેટલા આપણે બિયા આમાં એડ કરી દેશું. હવે આપણે એમાં કાકડી એડ કરી દેશું. આપણે એક બાઉલ જેટલી કાકડી છે. તમે આમાં ગાજર પણ એડ કરી શકો, કેપ્સિકમનો ટેસ્ટ ભાવતો હોય તો એ પણ લઈ શકો. એક આપણે આ ટમેટું છે એ એડ કરી દેશું. આપણે આ ડુંગળી છે. તમે બધું તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું આમાં કરી શકો છો. ડુંગળી આપણે બે મીડિયમ સાઈઝની છે. એક આપણે આ ઝીણું મોરું મરચું છે. તમે તીખું ખાવાના શોખીન હોય તો તીખું મરચું પણ એડ કરી શકો છો. આપણે આ બધા મસાલા એડ કરી દઈશું. જીરું પાવડર શેકેલું છે, કાલા નમક છે, મરી પાવડર, ચટણી ને ચાટ મસાલો છે. ચાટ મસાલો ન હોય તો તમે આમચૂર પાવડર કે લીંબુ પણ એડ કરી શકો. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ એડ કરશું અને આ લીલા ધાણા એડ કરી દઈશું આપણે એમાં. આપણે આ બધું મિક્સ કરી લેશું એકદમ સરસ.
એકદમ સરસ એવી આ ચાટ બનીને તૈયાર થાય છે. નાના મોટાને બધાને ભાવશે. તમે પણ આ રીતે એકવાર જરૂર બનાવજો. તો તૈયાર છે આપણી આ સિંગદાણાનું ચાટ કે ભેળ, ગમે એ કહી શકો તમે આને. હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે મિત્રો આપણી સિંગદાણાની ભેળ કે ચાટ. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ છે gujarati food recipes, એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને ફ્રેન્ડ્સમાં શેર પણ કરજો. Thank you.